ગરુડેશ્વર તાલુકાના ઝરવાણી ગામના લોકોની વરસાદ આવે ત્યારે દયનીય સ્થિતિ થઈ જાય છે. નર્મદા જિલ્લામાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ધરાવતા ગરુડેશ્વર તાલુકાના ઝરવાણી ગામના લોકોને સરકાર નથી પહોંચાડી શકી પાયાની મૂળભૂત સુવિધાઓ. લોકો ચોમાસા દરમિયાન ધસમસતા પાણીના પ્રવાહમાં નદી ક્રોસ કરવા માટે મજબૂર બન્યા છે. પુલ મંજૂર થયો હોવા છતાં નથી કરી રહ્યા કામ, વિડીયો વાયરલ કરનાર યુવાનનો આક્ષેપ. ચોમાસા દરમિયાન વરસાદના કારણે જીવના જોખમે ગામના લોકો પાણીના પ્રવાહમાં નદી પાર કરતા જોઈ ગામના યુવાને વિડીયો ઉતારી પોતાની આપવીતી જણાવી છે. જુઓ આ ખાસ રિપોર્ટ decision news Gujarati પર.
આ રસ્તાની હાલત આ છે અને આ રસ્તો એટલો ખરાબ, આ રસ્તાનું કામ કરવા માટે મારે અહીંયા ઉતરાતું નથી, તો કરવું શું? હવે આ જનરેટર જો ઉતરી જાય તો દાખલા તરીકે હું બની શકે કે અહીંયા જો બીમાર વ્યક્તિ, હદ પ્રમાણે બીમાર વ્યક્તિ હોય તે વ્યક્તિ જાય કઈ? અને ડિલિવરીનો કેસ હોય કે કોઈ મજૂરી કામ માટે હોય કે કોઈ બી કામ માટે હોય, તો આ સ્થિતિમાં કોઈ વ્યક્તિને અહીંયા માલ ઉતારવો તો ઉતારવાનું કેવી રીતે હોય?
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.